કાણિયાથર ગામે વરસાદના પાણીમાં છસો હેક્ટર જમીનમાં પાણી ભરાયા છે રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના પાણી છસો હેક્ટર જમીનમાં ભરાઈ રહેતા ખેડૂતોએ વાવેતર કરેલા પાકો નિષ્ફળ ગયા છે સ્ટોરી રિપોર્ટ ભાઈ ભરત સથવારા પાટણ છાણિયાથર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું અને આ ગામની જમીન પાંચસો થી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે આપ જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરાવ આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જાય છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે મારું નામ ભોજાભાઈ વીરાભાઈ ગામ સાણિયાધાર સાણિયાધાર ગામનો સરપંચ છું મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે તો સરકારશ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફ ના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામને વળતર મળવું જોઈએ બીજું કે પાક નિષ્ફળમાં એરંડા જુવાર બાજરી અળદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે તો સથવારે સરકાર તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી એટલે મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન થઈ રહ્યું છે હાલમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા 600 હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે તો તત્વરે સરકાર શ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખોબલે ખોબલે વોટ આપ્યા છે સતા આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું નુકસાન નુકસાન છે મગ બાજરી ગુવાર તમામ કઠોળ જ્યાં રેરંડા બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો પાસે કાંઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકારશ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને

કેનાલ થી મોટું નુકસાન થાય છે કેનાલ માં સાયફોન મુકાવો અને પાણી નો નિકાલ કરાવો અને ત્યાં આગળ કેનાલ છે ત્યાં કેનાલ થઈ છે પાણી નો નિકાલ થતો નથી કેનાલ થી ત્યાં સાયફોન આગળ મુકાવ